Vadodara જિલ્લાના સાવલી તાલુકાના સમલાયા CCI સેન્ટર પર કપાસ ખરીદીમાં ગેરરીતિના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. જાવલા ગામના ખેડૂતોએ આક્ષેપ કરી ઉગ્ર હોબાળો મચાવ્યો હતો. ગત બાર ડિસેમ્બર બે હજાર પચીસથી પેમેન્ટ ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી આવ્યો છે. ઘટના નામે પ્રતિ ક્વિન્ટલ ત્રણ કિલો કપાસ કાપવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો એક જ પરિવારના ચાર ખેડૂતના નવ ક્વિન્ટલમાં બોતેર હજારની કપાત મૂકવામાં આવી હોવાનું જણાવાયું છે. વધુમાં સીસીઆઈ સમલાયા સેન્ટર પર જવાબદાર અધિકારીઓ ગેરહાજર હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે હોબાળા દરમિયાન વિજય પટેલ નામના ખેડૂતે આત્મવિલોપનનો પ્રયાસ કરતા હલચલ મચી જવા પામી હતી. ખેડૂત વિજય પટેલ દ્વારા જો ન્યાય ન મળે તો ડભોઈ સીસીઆઈ સેન્ટર જઈને આત્મવિલોપન કરશેની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ખેડૂત દ્વારા જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ખેડૂતોના આક્ષેપને પગલે સીસીઆઈ અને તંત્રની સમલાયા સેન્ટર પરની કામગીરી સામે ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. તો એપીએમસી સેક્રેટરી જિગ્નેશ પટેલે જણાવ્યું હતું કે
સવારે હું સમલાયા સેન્ટર ખાતે આવ્યો, મારા પૈસા બાર ડિસેમ્બરના જે બાકી છે એની પૂછપરછ કરી. અત્યાર સુધી અનલીગલી આ લોકોએ નિયમ વિરુદ્ધ એક ક્વિન્ટલે ત્રણ કિલો પ્રમાણે મારી જોડથી નવ ક્વિન્ટલ જેટલો કપાસ કાપી લીધો છે. એના માટે મેં વાત કરી, એ લોકોએ કોઈ જવાબ ના આપ્યો અને કહ્યું કે આની માટે તમારે ઉપર મળવાનું, અમારી કોઈ જવાબદારી નહીં. એટલે મેં મારી જાતને પેટ્રોલ છાંટી અને ઓફિસની સામે અગ્નિદાહ કરતો હતો, એટલામાં અહીંયાના મેનેજર રમેશભાઈ અને એ બધા આવીને એ લોકોએ છોડાવીને બોટલ ઝૂંટવીને લઈ અંદર લઈ ગયા. અને આ લોકો હજુ પણ જે રજૂઆત કરું છું સાંભળતા નથી, કારણ કે હવે જાણવા મળ્યા પ્રમાણે આ રોજમદાર કર્મચારી છે, એને કોઈ ખરીદવાની સત્તા નથી. સીસીઆઈના સેન્ટર ઇન્ચાર્જ અહીંયા આવતા નથી. એટલે હું અત્યારે જો મને હજુ પણ ન્યાય નહીં મળે, હું ડભોઈ સેન્ટર જઈ અને સીસીઆઈના સાહેબની સામે આત્મદાહ કરવાની કોશિશ કરીશ.
ધીરેન ધીરેનભાઈ મનહરભાઈ પટેલનું પેમેન્ટ બાકી હતું અને એ બાબતે વિજયભાઈ ગોરધનભાઈ પટેલ જાવલા રજૂઆત કરવા આવેલ છે. એમનું બાર તારીખની આસપાસ એમને કપાસ નાખેલ છે અને એ કપાસનું પેમેન્ટ આધાર ઇન ઇનએક્ટિવ હોવાને કારણે થયેલ નથી અને એ આધાર એક્ટિવ કરાવવાની ફરજ ખેડૂતની હોય છે અને એ લોકોએ વીસ તારીખની આસપાસ આધાર એક્ટિવ થયું છે, વીસ જાન્યુઆરી, એવું અમને માહિતી મળેલ છે અને એમનું પેમેન્ટ અમે હવે કરાવવા માટે તજવીજ કરેલ છે. એમની જે કપાસ બાબતની રજૂઆત છે, એમાં બાર ટકા મોઇશ્ચર સુધીનો કપાસ ખરીદી કરવાનો સીસીઆઈને પાવર છે અને એ પ્રમાણે સીસીઆઈ કપાસ ખરીદશે અને એ પ્રમાણે ખરીદી ચાલુ છે. એનાથી વિશેષ અહીંયા કોઈ પણ પ્રવૃત્તિ ચાલતી નથી.
સેન્ટર ઉપર કોઈપણ પ્રકારના અધિકારી હાજર નથી તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો, શું કહેશો?
સેન્ટર ઉપર સીસીઆઈના ઓફિસર વારંવાર આવે છે. એમને બે સેન્ટરનો ચાર્જ હોવાથી અમુક દિવસ અહીંયા સોમ મંગળની આસપાસ અહીંયા આવે છે અને સેન્ટર બે બાકીના દિવસો સેન્ટર ડભોઈનું ચાલતું હોય, તેથી ડભોઈના સેન્ટર ઉપર વધુ સમય આપે છે. ત્યાં આગળ બે સેન્ટર ઉપર ડભોઈ ખાતે લેવામાં આવે છે કપાસ.
પ્રતિ ક્વિન્ટલ ત્રણ કિલો કપાસ કાપવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો, શું કહેશો?
પ્રતિ ક્વિન્ટલ ત્રણ કિલો કપાસ અહીંયા કોઈ એવું કપાતો નથી. ફક્ત બાર ટકાના મોઇશ્ચર, જે સરકારનું આઠથી બારનું મોઇશ્ચર છે તે પ્રમાણે જ ખરીદી કરવામાં આવે છે અને એ સિવાયની કોઈ ખેડૂતની ખરીદી થતી નથી. બાર ટકાથી ઉપર હોય તો કિસાને કપાસ સૂકવીને લઈને આવવાનો હોય છે.
જાવલા ગામના ખેડૂતે આત્મવિલોપનનો પણ પ્રયાસ કર્યો, શું કહેશો?
આત્મવિલોપનની અમને ધમકી આપેલી છે અને અમે હવે પોલીસ સ્ટેશનમાં ટૂંક સમયમાં જાણ કરી દઈએ છીએ.
આપનું નામ?
Jignesh Patel, secretary, A P M C Savli.
Iqbal Luhar સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.